વડોદરા જિલ્લાની નવીન કલેક્ટર કચેરીનું લોકાર્પણ. વડોદરા જિલ્લાની નવીન કલેક્ટર કચેરીની ઇમારતનું ત્રીજી માર્ચ બે હજાર ચોવીસના રોજ Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરાયું. જૂની જિલ્લાની કલેક્ટર કચેરી કોઠી કેમ્પસમાં બેસતી હતી અને કાર્યરત હતી, જે આજરોજથી નવા ઓપી રોડ કેમ્પસ ખાતે કાર્યરત થઈ ગયેલ છે, જેની જાણ જિલ્લાના તમામ નાગરિકોએ નોંધ લેવી. રિપોર્ટર અજય પડિહાર, Satyanewsgujarat, Vadodara.
ત્રીજી માર્ચ બે હજાર ચોવીસના રોજ Gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે વડોદરા જિલ્લાની નવી કલેક્ટર કચેરીનું લોકાર્પણ સંપન્ન થઈ ચૂક્યું છે અને આજથી જ કલેક્ટર કચેરી જે અગાઉ જૂની કોઠી કેમ્પસમાં બેસતી હતી અને કાર્યરત હતી, તે આજ રોજથી નવા કેમ્પસ ઓપી રોડ જે વેક્સિન ઇન્સ્ટિટ્યૂટની જે જગ્યા ફાળવેલી હતી ત્યાં કાર્યરત થઈ ગઈ છે. એટલે જાહેર જનતાને અને જિલ્લાના તમામ નાગરિકોને આની ખાસ નોંધ લેવા કે હવેથી કલેક્ટર કચેરી સંપૂર્ણપણે નવી જે એની લોકાર્પણ કર્યું છે તે સ્થળે કાર્યરત થઈ ચૂકી છે. એટલે લોકોને તેમના જે કોઈ પણ કલેક્ટર કચેરીના કામ હોય તેમાં તેના માટે હવે નવી કલેક્ટર કચેરી ખાતે આવવાનું રહેશે.
આભાર.